છેલ્લા વર્ષોની અંદર સાયબર ક્રાઇમનો વ્યાપ સતત વધી રહ્યો છે સાયબર ક્રાઇમના વધતા વ્યાપની સાથે સાથે જે ખાતાઓની અંદર સાયબર ફ્રોડની રકમ જતી હોય છે તે ખાતાઓની ફ્રીઝ કરવાની સંખ્યા પણ સતત વધી રહી છે અનેક વાર એવું બનતું હોય છે કે જ્યારે ફ્રોડસ્ટર દ્વારા ફ્રોડ કર્યા બાદ તે પૈસાનો ઉપયોગ જે છે એ પોતાના કોઈ અંગત કામ હેઠળ બિલ કે એવું કંઈ આપવા માટે થઈને કરવામાં આવતો હોય છે અને ત્યારે એવું બનવા પામતું હોય છે કે કોઈ વેપારી છે તો કોઈ જગ્યાએ કોઈ પેટ્રોલ પંપનો ધારક છે અન્ય કોઈ એવા લોકો છે કે જે પૈસા કોઈની પાસે માંગતા હોય અને તેમના ખાતામાં જ્યારે આ ફ્રોડસ્ટર પૈસા મોકલી આપે જે લીગલ મની હોય ત્યારે એ ખાતાઓ પણ સાથે સાથે ફ્રીઝ થઈ જતા હોય અને તેના કારણે જે નિર્દોષ લોકો છે એ પણ આ આ જે ફ્રોડસ્ટર છે એની એક જે ફ્રોડ છે તેનો વિક્ટીમ બનતો હોય છે તો આને ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ દ્વારા એક નવું આખે આખી કાર્યપદ્ધતિ અપનાવવામાં આગામી દિવસોમાં આવશે કે જેની અંદર જે ખાતાઓમાં પૈસા ગયા છે તેની અંદર જે ફ્રોડની અમાઉન્ટ છે તે ફ્રોડની અમાઉન્ટને લિયન અથવા હોલ્ડ કરવામાં આવશે અને તેને બાદ કરતાં અન્ય પૈસા જે છે એ ફ્રીઝ કરવામાં નહીં આવે કે જેથી કરીને ખાતું જે છે તેનો ઉપયોગ બંધ ન થઈ શકે અને જે ફ્રોડ માટેની જે રકમ જે લિયન કરવાની જે આવે એ લિયન માટેના જે ઇમેલ જે છે એ પણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ઓથોરાઈઝડ ઓફિસર્સ દ્વારા જ કરવામાં આવશે કે જેના આધારે અમાઉન્ટ લિયન થઈ શકશે આ નવી કાર્ય પદ્ધતિ છે તે અન્વયે આશરે અઠ્યાવીસ હજાર જેટલા એવા ખાતાઓ કે જે ફ્રોડની સાથે જોડાયેલા નથી તેવા અનફેસ કરવાની કાર્યવાહી હાલ ગુજરાત પોલીસમાં ગાંધીનગર ખાતેથી સીઆઈડી ક્રાઇમ દ્વારા હાથ ધરવામાં આવેલ છે રાજકોટ શહેર પોલીસની વાત કરીએ તો આપણે જે રિફંડની કામગીરી જે ચાલી રહી છે તેના માટે થઈને એક સ્પેશિયલાઇઝ સાયબર ક્રાઈમ રિફંડ યુનિટની સ્થાપના કરવામાં આવી છે અને આ સાયબર ક્રાઇમ રિફંડ યુનિટ એક પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારી દ્વારાની અધ્યક્ષતામાં આની રચના થઈ છે દરેક પોલીસ સ્ટેશનમાંથી બે બે લોકો આની સાથે જોડાયેલા છે અને સંલગ્ન નામદાર કોર્ટની સાથે બધા લોકો લાયોજન કરીને વધુમાં વધુ રિફંડ થાય તેના માટેના પ્રયત્નો હાથ ધરશે તેનો એક આપણે ચિતાર લઈએ તો બે હજાર ત્રેવીસના વર્ષના ટોટલ આપણે સાડા ત્રણ કરોડ જેટલી રકમ રિફંડ અપાવી હતી જ્યારે બે હજાર ચોવીસના વર્ષના સાત મહિનાની અંદર જ તે આંકડો જે છે એ ત્રણ કરોડ એંસી લાખને પાર પહોંચી ગયો છે સામે પક્ષે જે અરજીઓની સંખ્યા પણ ઉત્તરોત્તર વધી રહી છે જે આપણે અવેરનેસના કાર્યક્રમો કરી રહ્યા છીએ તેના કારણે તેને લોકો જાગૃત બની રહ્યા છે કોઈ પણ ફ્રોડ થાય તો તાત્કાલિક વન નાઇન થ્રી પર કોલ કરીને તેની માહિતી પણ આપતા થયા છે અને તેના કારણે જે સાયબર ફ્રોડસ્ટર્સ છે છે તેની ઉપર લાવવામાં એક એક અમારા લોકોને મદદ પણ મળી રહી અરજીઓના વ્યાપની વાત કરીએ તો બે હજાર ત્રેવીસના ના વર્ષમાં ટોટલ સાત હજાર સાતસો ને ત્યાં અરજીઓ આવી હતી જ્યારે આ વર્ષમાં સાત મહિનાની અંદર જ સાત હજારથી થી વધુ અરજીઓ જે છે એ આપણા દ્વારા આપણે સ્વીકારવામાં આવી છે રાજકોટ શહેર પોલીસ દ્વારા તે ઉપરાંત રાજકોટ શહેર સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા જે મોબાઈલ ફોન્સ જે છે જે લોકોના ગુમ થઈ જતા હોય છે અથવા ચોરી થતા હોય છે તે પરત અપાવવાની કામગીરી પણ હાલ શરૂમાં છે બે હજાર ત્રેવીસના વર્ષમાં ટોટલ પાંચસો ને જેવા મોબાઈલો પરત અપાવવામાં આવ્યા હતા અને આ વર્ષે પણ આ છેલ્લા સાત મહિનામાં ચારસોથી વધુ મોબાઈલ જે છે તે જે મોબાઈલ ધારકો છે જેને પરત આપવામાં આવ્યા છે તેના માટે થઈને જે ઓનલાઈન સી કરીને સેન્ટ્રલ ગવર્મેન્ટનું એક પોર્ટલ છે તે પોર્ટલ ઉપર જે માહિતી અપલોડ કરવામાં આવે છે કોઈ પણ મોબાઈલની તો એ અપલોડ થયા બાદ જ્યારે પણ તે મોબાઈલ એક્ટિવેટ થાય છે તો તુરંત જ એની માહિતી લો એન્ફોર્સમેન્ટ એજન્સીને મળતી હોય છે તો આ પણ લોકો આ ફેસિલિટીનો પણ વધુમાં વધુ ઉપયોગ કરી શકે છે હાલ રાજકોટ શહેરની અંદર જે સાયબર ક્રાઇમનો વ્યાપ વધી રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે એક રાજકોટ શહેર પોલીસ દ્વારા માનનીય સીપી સરની અધ્યક્ષતામાં એક કાર્યક્રમ રાખીને તેમના માર્ગદર્શન હેઠળ એક મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ સિગ્નેચર કરવામાં આવ્યું છે કે જેમાં એક વેલ્યુ એડેડ કોર્સ તરીકે સાયબર એજ્યુકેશનનું એક મોડ્યુલ તૈયાર કરવામાં આવ્યું છે જે ટોટલ ત્રીસ કલાકનું હશે અને બે સેમેસ્ટરની અંદર પંદર પંદર કલાક માટે થઈને સાયબર ક્રાઈમનો એક અભ્યાસક્રમ જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આખો બનાવવામાં આવ્યો છે ડિઝાઇન કરવામાં આવ્યો છે તે વિદ્યાર્થીઓને તે તે તેનો અભ્યાસ કરાવવામાં આવશે અને આખી યુનિવર્સિટીમાં જ્યાં પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હશે તેને આ લાગુ પડશે અને આ એક વેલ્યુએટેડ કોર્સ હોય ન્યુ એજ્યુકેશન પોલિસીનો જે ભાગ હોય એ તેના માટે ક્રેડિટ પોઈન્ટ અને માર્ક્સ પણ જે લોકો જે વિદ્યાર્થીઓ આ કોર્સ લેશે તેને મળશે રાજકોટના એકાઉન્ટ અલગથી કે રાજકોટ શહેરના જ કેટલા એકાઉન્ટ ફ્રીઝ થયા છે એ રીતે આપણે આંકડો ન લઈ શકીએ પણ રાજકોટ શહેર સાયબર ક્રાઈમ પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા જેટલા એકાઉન્ટ ફ્રીઝ થયા છે તો તેનો આંકડો જે છે એ આપણે બે હજારથી વધુ એકાઉન્ટ અલગ અલગ રીતે ફ્રીઝ કરેલા છે કે જેની અંદર આપણે જે રાજકોટ શહેરના પણ હોઈ શકે છે રાજ્યના પણ હોઈ શકે છે અને દેશના અન્ય રાજ્યોના કે જે જગ્યાએ પૈસો ગયો છે તેના પણ હોઈ શકે છે

જ્યારે ઓનલાઈન જુગાર કોઈ વ્યક્તિ રમતો હોય છે અને એને લગત જે પૈસાના ટ્રાન્ઝેક્શન થયા હોય છે જુગારધારાનો જે કેસ જ્યારે દાખલ કરવામાં આવે ત્યારે એને લગત જે ખાતા હોય એની સાથે સંલગ્ન કાર્યવાહી પોલીસ જે તે આયો દ્વારા કરવામાં આવે